અને આટલી બધી રીતને વળગવું, એના ઉદાહરણ એક બે આપી દઉં કે રીતને વળગવાથી કેવું થાય. રીતને વળગવાથી એ કેવી હાલત થાય કે પુસ્તકમાં લખેલું છે ખાસા પૂરીને, દૂધ પૂરીને, જીરા પૂરીને, એ ચાર શાક આવા ને ચાર શાક આવા ને, આલણનું શાક આ બાજુ સજાય. આલણનું શાક એટલે લોટ છાંટેલું. આપણે ગ્રહણ આવે, આ વર્ષે પાછા બે છે, ગ્રહણ આવે ત્યારે વેલણ ને પછી ઝારાના હાથા એ બધા પાછા ઘસવામાં આવે કાચ કાગળથી, એની ચિકાસ કાઢવા માટે. પણ એટલા બધા ઘસીએ, એટલા બધા ઘસીએ કે એ હાથો જ ન દેખાય. એટલું ઘસવું એ પછી દ્રવ્ય નાશ થઈ ગયો. હવે એની ચિકાસ નીકળે એટલું ઘસવું તો બરાબર છે, પણ પછી એટલું બધું ઘસી નાખીએ કે આખો છોલી નાખીએ કે હાથો અડધો થઈ જાય, વેલણ અડધું રહે જ નહીં વેલણ. તો આટલું બધું ઘસી નાખવું એ દ્રવ્ય નાશ છે. તો સંસ્કાર દ્રવ્યનાશ સુધી ન પહોંચવો જોઈએ. રીત તમારી સેવાને જ નાશ કરી નાખે એવી રીત ન હોવી જોઈએ, પણ સેવા અને સુંદર રીતે કરાવે એવી રીત હોવી જરૂરી છે. મને અંજન કરવાને પહેલા મને મગજમાં ક્યારે આવ્યું નથી કે અંજન ઠાકોરજીને કરી ત્યારે એક સળી હોય જેને સલાકા કહેવાય, ચાંદીની સલાકા હોય, અને ચાંદીની સલાકા અંજનમાં બોળી અને ઠાકોરજીને નેત્રમાં અંજન કરવામાં આવે. જે સ્વરૂપને અલંકાર ન ધરાતા હોય એ સ્વરૂપોને અંજન કરવામાં આવે. તો ઠાકોરજીને અંજન કરતી વખતે એ સળીથી અંજન કરવામાં આવે, પણ બહુ મનમાં સંકોચ રહે કે ઠાકોરજીને ક્યાંય લાગી ન જાય. તો એકવાર અમારા કાકાજી પિતૃચરણ એમણે કહ્યું કે સીધી ચાંદીની સળીથી અંજન ક્યારેય કરાય નહીં. હું તો કરતો હતો હું, અને મનમાં આમ થતું હતું કે લાગી ન જાય ઠાકોરજીને નેત્રની અંદર કરવું અને એમાં લાગી જવાનો ભય, બહુ પરિશ્રમ થાય. તો કાકાજીએ કીધું કે ચાંદીની સળી હોય પણ આગળ એમાં લગાવ લપેટી અને એ લગાવવાળો ભાગ જે છે એ અંજનમાં બોળીને એનાથી ઠાકોરજીના નેત્રમાં લગાવવું. એટલે મેં કીધું આ તો હવે ક્યારે પરિશ્રમ થવાનો સંભવ નથી. એટલે કે ચાંદીની જે સળી હોય એની આગળ લગાવ આખું લપેટેલું હોય અને એ લગાવવાળા ભાગથી નેત્રમાં અંજન કરવું એટલે એકદમ સોફ્ટ થઈ જાય. તો આ પરંપરાથી એમને આવું બધું જ્ઞાન પરંપરાથી હોય છે કે આમ નહીં, આપણને બહુ સંકોચ થાય કે અંજન કરવામાં ક્યાંય પરિશ્રમ થતો હશે, પણ આનું નિરાકરણ થઈ ગયું, એકદમ નિશ્ચિંત થઈને અંજન કરી શકીએ કે આગળ એમાં લગાવ લપેટેલો ભાગ જ ઠાકોરજીના નેત્રમાં જવો જોઈએ, એ પ્રકારથી અંજન કરવું. તો કારણ કે આમાં ઠાકોરજી પાછા આટલાક જ છે, અડધા અંગૂઠામાં આવે એવા, અને એમના નેત્ર અને એની અંદર અંજન કરવું.
એટલે બહુ બારીકાઈથી કરવું પડે. તો આ બધા જે રીત છે બહુ બહુ વિચારપૂર્વક કરેલી છે. પૂર્વજોને આ બધું જ્ઞાન આપણા જે સેવા કરતા રહ્યા એમને પરંપરાથી આ બધા જ્ઞાન એ હતું કે કઈ રીતે સેવા કરવી જોઈએ, જેથી કરીને મૂળ વિચાર છે ભગવત સુખનો કે રાગ રંગ મેં ચતુર સુર પ્રભુ કે એસે સુખ ઉપજાય. એટલે મને લાગે છે કે જેને પ્રશ્ન કર્યો છે SMS થી એનું આ વિવરણ મેં કરી દીધું છે કે રીતની એટલી આવશ્યકતા છે, ન હોય તો સેવા તો કરવી જોઈએ. અને મહાપ્રભુજી આપણને આશ્વાસન આપેલું જ છે કે ભગવાન સુબોધનીમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, અહો બકીયમ સ્તનકાલકૂટમ જિગાંસયા અપાયત અપ્યસાધ્વી લેભે ગતિમ ધાતૃચિતામ તતોન્યમ કંવા દયાલુમ શરણમ વ્રજેમહ. એની સુબોધનીમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ભગવાન ગુણાન એવ ગ્રહણાતિ નતુ દોષાન. ભગવાન તો તમારા ગુણ શું છે એને ગ્રહણ કરે છે, દોષોને ગ્રહણ કરતા નથી. એવા પ્રભુ આપણા ઠાકોરજી છે. પૂતનાના પર દોષ ન જોયા પણ દૂધ પીધું એ ગણ્યું કે મેં એનું દૂધ પીધું છે, પૂતના મને મારવા આવી છે. જિગાંસયા પાયદ અપ્ય સાધ્વી લેભે ગતિમ ધાતૃચિતામ, આ તો મારી માતા કહેવાય કે એનું મેં દૂધ પીધું. તો એવા ઠાકુરજી હોય તો પછી ડરીને સેવાથી વિમુખ રહેવાની કોઈ જરૂરિયાત નથી. શ્રી મહાપ્રભુ તો આમ આજ્ઞા કરે છે કે અપરાધ આમાં કોઈ છે નહીં સેવા કરવામાં, કે આપણા પ્રભુ તો દોષોને ગ્રહણ નહીં કરે પણ ગુણોને ગ્રહણ કરશે, એવા ઠાકુરજી જે છે તો શા માટે એનાથી ડરવું? તો એમ શ્રી મહાપ્રભુજી તો આશ્વાસન આપે, પણ સુબોધની કોઈ જોવે તો થાય ને. ફલાણા બાપા સત્સંગમાં આમ કહી ગયા, આમ જ પુષ્ટિમાં ચાલ્યો, બાપા આમ કહી ગયા, ઓલા બાપા આમ કહી ગયા, ભગવતી આમ કહી ગયા, પણ મહાપ્રભુજી સૌથી મોટા, હા બાપા શું કહે છે કોઈ એની જોવા માંગતો નહીં કે સુબોધનીમાં સૌથી પહેલા શું કીધું છે એ તો જો કે ભગવાન આમ અપરાધ થઈ જાય, આમ અપરાધ થઈ, તમે આમ કરો તો અપરાધ થઈ, ગમે એમ કરી સેવાથી વિમુખ રાખવા માટે અપરાધ અપરાધ અપરાધનો ભય બતાવો. મહાપ્રભુ કહે છે કે ભગવાન ગુણાન એવ ગ્રહણાતિ નતુ દોષાન. ભગવાન તો ગુણોને ગ્રહણ કરશે, દોષોને ગ્રહણ કરતા જ નથી. તો ઠાકોરજી દોષોને જોતા નથી તો પછી અપરાધ કેવી રીતે ગણશે સેવામાં? એટલે આ શ્રી મહાપ્રભુજી આમ કહે છે, પાછળથી સુબોધની જોયા વગર, મહાપ્રભુજીના ગ્રંથ જોયા વગર એવો પ્રચાર કરવામાં આવે કે સેવાની રીતમાં જરા પણ ફેરફાર થઈ જાય તો અપરાધ થઈ જાય, ચાલે જ નહીં. તો આટલો બધો અપરાધ ભય એ, અને આટલી બધી રીતને વળગવું, એના ઉદાહરણ એક બે આપી દઉં કે રીતને વળગવાથી કેવું થાય. રીતને વળગવાથી એ કેવી હાલત થાય કે પુસ્તકમાં લખેલું છે ખાસા પૂરીને, દૂધ પૂરીને, જીરા પૂરીને, એ ચાર શાક આવા ને ચાર શાક આવા. સેવાની રીતમાં ઘણી બધી સામગ્રીઓનું વર્ણન છે કે રાજભોગમાં આટલી સામગ્રી, આલણનું શાક, પછી પતલું શાક, સૂકા શાક, અંસકડીના શાક, તો આટલા બધા તો શાક આવે.
આલણનું શાક આ બાજુ સજાય. આલણનું શાક એટલે લોટ છાંટેલું, એને આલણનું શાક કહે. એટલે લોટ છાંટેલું રોજ એક શાક આવવું જોઈએ રાજભોગમાં. હા, એક પતલું શાક, એક ઘીમાં તળેલું. એટલે આવું બધું પ્રકાર લખેલા છે. હવે ઘણા એવો આગ્રહ રાખે છે કે એ વખતે લખાયેલો, એ વખતેની પરંપરા, ઘણા બધા લોકો મળીને સેવા કરતા, તો આ બધો પ્રકાર હતો. પછી ગાયો ખૂબ રહેતી હતી, એટલે દૂધનો પ્રકાર ખૂબ હતો. શિખરણ, બાસુંદી, મલાઈ, એ નિત્યના બધા પ્રકાર હતા. નિત્ય શિખરણ, બાસુંદી, મલાઈ, ખોવા, છૂટો ખોવો, મીઠો ખોવો, એ બધે ગાયો ખૂબ રહેતી હતી તો એ બધું થતું હતું. પણ ઘણા હવે એવો આગ્રહ રાખે, એ વખતે લખાયેલું છે બધી રીતે જ સેવા કરવી, તો સેવા એકદમ ક્લેશપ્રદ થઈ જાય, આનંદ. કારણ કે સમુદાય પણ એટલો હતો ઘરમાં, તો બધા સખડીની સેવા કરવાવાળા સખડીમાં જ પહોંચતા, બાલભોગમાં કરવાવાળા બાલભોગમાં પહોંચતા, કારણ કે જોઈન્ટ ફેમિલી હતા, બધા સાથે રહેતા હતા, બધા સેવા આગ્રહી હતા, તો બધા મળીને સેવા કરતા હતા. ત્યારે એટલો બધો પ્રકારનો વિસ્તારથી સેવા એ થતી હતી. હવે એકાદ બે જણા સેવા કરતા હોય ત્યારે આ બધો આગ્રહ રાખે તો સેવા એકદમ ક્લેશપ્રદ થઈ, કાંઈ આનંદ જ ના આવે. આખો દી પ્રકાર નભાવવામાં જ આપણો ટાઈમ, આ રહી ગયું, આ બાકી રહી ગયું, આ થઈ ગયું. અને ઘણાને એવો આગ્રહ થઈ ગયો, પછી સ્ટાફ, પેલા તો માણસો પછી પગારદાર માણસો રાખવા માંડ્યા, એ પણ સ્ટાફ પણ ઓછો થઈ ગયો. તો રાજભોગ અમુક ઘરોમાં રાજભોગ 3-3 4-4 કલાક રાજભોગ આવે, 3-3 કલાક 4-4 કલાક રાજભોગ આવે. શું કામ? કે સામગ્રી લખી છે, કરવાવાળા ઓછા છે, તો બધી વસ્તુ આવે, એટલે થોડી વસ્તુ સિદ્ધ થઈ જાય એટલે ભોગ ધરાઈ જાય, પછી બાકીની સામગ્રી આવ્યા કરે ને એક સામગ્રી ધરાય એટલે પાછા 10-15 મિનિટ અટકીમાં ભોગ આવે. સામગ્રી રોકવાનો 15 મિનિટનો ટાઈમ બીજો, એટલે 3-3 કલાક 4-4 કલાક સામગ્રી આવ્યા કરે, ભોગ ધરાયા કરે. આ શાક બાકી છે એ ધરો, ખાસાપુરી બાકી છે, જીરાપુરી બાકી, દૂધપુરી બાકી, પછી પૂરીના એટલા પ્રકાર, ખાસાપુરી, જીરાપુરી, દૂધપુરી, પછી એ બધા પ્રકારો. એટલે માણસ કરવાવાળા ઓછા થઈ જાય, પછી કર્યા કરે, ભોગ ધર્યા કરે, દર ભોગ આવે એટલે 15 મિનિટનો સમય વધારે. તો રોજ રાજભોગમાં 3-3 4-4 કલાક આ રીતે ભોગ આવે. સાંજના રોજ રાજભોગ થાય, 7-7 વાગે, 6-6 વાગે રાજભોગ, 8-8 વાગે રાજભોગ સાંજના, સવારની સેવા સાંજ સુધી. કારણ કે આ પ્રકાર ચાલ્યા જ કરે આ બધો પ્રકાર. તો એમાં ફેરફાર નહીં, કોઈ પણ પરિસ્થિતિ બદલાય તો આમ જ કરવું, તો રીતનો એવો આગ્રહ. અને અન્નકૂટ એમના ઘરોમાં અન્નકૂટ ભાઈબીજના દિવસે, ભાઈબીજ દિવસ આખો બદલાઈ જાય, અને ભાઈબીજ દિવસે બપોરે અન્નકૂટ થાય, પછી પાછી સેન સુધીની સેવા થાય ને પછી ભાઈબીજની સેવા થાય, ત્રીજ થઈ જાય પાછી ભાઈ.
પણ ચાલુ જ રહે પ્રકાર, કારણ કે તિથિ આખી બદલાઈ જાય છે. હવે ભાઈબીજનો ઉત્સવ ત્રીજનો મનાવાય એવું થાય, કારણ કે પછી પાછી રાજભોગથી સેન સુધી પાછી સેવા તો બધી ચાલુ, પાછો બધો પ્રકાર થવો જ જોઈએ. તો આ રીતે રીતને આ રીતે વળગવાથી તો સેવામાં જે આનંદ, હવે એમને આનંદ આવતો હશે મોટાઓને, પણ અત્યારે જો આવું સેવા હોય તો બધા સેવાથી દૂર જ ભાગે. તો અમને મેં થોડી ઘણી ભોગ ધરીને લેવું, રોટી શાક ધરીને લેવું, એવી સેવા કરવા તૈયાર નથી કોઈ. ના આવા જો વિસ્તાર આલણના શાક ને ફલાણા શાક, દીકરું શાક, તો આટલા બધા શાક ને કચરિયા ને પાપડ, રાયતું, શિખરણ, મલાઈ, તો આ પ્રકારની સેવા તો હવે થોડી ઘણી રોટલી શાક ભોગ જે રસોઈ બને એ ધરીને લ્યો એવી સેવા કરવા માટે અત્યારે બધા કે બહુ કઠિન છે સેવા, બહુ સેવા કઠિન છે. તો જે આવી સેવાનો પ્રકાર હશે તો કોણ સેવા કરે? એ સમયમાં થતો હશે તો એ લોકોની ચિત્તવૃત્તિ એમાં લાગેલી રહેતી હશે, કરતા રહેતા હશે. કારણ કે વૈષ્ણવનો અનુભવ છે, અહીંથી વૈષ્ણવ બધા ગયા તો રાતના 9 વાગી ગયા. તો 9 વાગી ગયા એટલે ખાલી ચરણ સ્પર્શ કરી લેશું, દર્શન કે કઈ પ્રાપ્ત તો નહીં થાય. ત્યાં મહારાજશ્રીએ કીધું કે બહુ બરાબર આવી ગયા, ટાઈમે આવી ગયા છો તમે, રાજભોગ આવ્યા જ છે. તો ઓલા વૈષ્ણવ કે આ તો એ કે રાજભોગ આવ્યા છે, તમે સ્નાન બાન કરી આવો અને તમારા ઠાકોરજીને કઈ રાજભોગની તૈયારી કરવી હોય તો કે અમારે તો સહી નહીં થઈ ગયા ને. રાતના 9 વાગ્યા, 9 રાતના વાગ્યા. વૈષ્ણવ કે હવે તો બધું પ્રકાર થઈ જ ગયો, આપણે મોડા પડ્યા, ખાલી ચરણ સ્પર્શ કરી લેશું. કે હું તો અપરસમાં છું, રાજભોગ આવ્યા છે, તમે સ્નાન બાન કરીને આવો, હમણાં રાજભોગના દર્શન થશે. રાજભોગના દર્શન 9 વાગે, 9:30 વાગે રાજભોગ દર્શન ખુલ્યા. ભલે હી મેરે આયે ટીક દુપેરી કી બીરિયા. કીર્તન કીર્તનિયા બોલતા હતા, ભલે હી ભલે આયે ટીક દુપેરી કી બીરિયા, દુપેરીના કીર્તન, તો ભલે હી ભલે આયે ટીક દુપેરી કી બીરિયા. એટલે વૈષ્ણવને કદાચ પધરામણીનો ટાઈમ આપે, પોતે ક્યાંય પધારતા જ નહીં, બહાર નીકળતા નહીં બહુ, કારણ કે એમનો સમય જ આવો હતો બધો, બહાર નીકળવાનો અવકાશ નહોતો. પણ પધરામણીમાં ટાઈમ આપ્યો, રાજભોગ પછી આવે છે, એમ કીધું રાજભોગ આમાં ક્યારે થાય? 12 વાગે કોઈક વાટ જોવે, કોઈક 2 વાગે વાટ જોવે, પણ રાજભોગ 9 વાગ્યા પછી પધારે તો સેન રાતના 2 વાગે, 4 વાગે. એટલે પાછી એની ઘડિયાળ પોતાની બતાવતા કે મારી ઘડિયાળમાં જોઈ લો કેટલા વાગ્યા છે. એ 9 વાગે રાજભોગની, બપોરના 12 વાગે 12 કરી દેતું. અને ઘડિયાળ વાગતી હોય તો ખવાસને એમ કે બહોત બગરૈયા આજ તો, પીછે કર પીછે કર. ઘડિયાળ હું કહું એમ ચાલવી, પુષ્ટિ કાલાદી બાધિકા.
કાલો અત્ર ન નિયામક, ઘડિયાળ કે પાછળ ચલાવો. ખવાસને કહે કે તું કરી દે પાછળ, ખવાસ પાછળ કાંટા ફેરવી દે પાછી, હા હવે કે બરાબર બરાબર ચાલે. એટલે આવી જીવનશૈલી આમાં કોણ સેવા કરી શકે? આવી જો સેવાનો પ્રકાર, અને કોઈ વસ્તુમાં બાંધછોડ નહીં, કોઈ વસ્તુની અંદર બાંધછોડ નહીં ચાલે. એનું પ્રમાણ નક્કી કે પંચામૃતની અંદર આટલું મધ આવવું જોઈએ, થોડુંક મધ ઓછું હોય તો બિરાઈ જાય, પૂરું મધ આવે પછી જ પંચામૃત થાય. દોડે માણસ ક્યાંક લેવા દોડે, એનું આટલું પ્રમાણમાં એ પ્રમાણમાં જ આવવું જોઈએ. રીતને આ રીતે વળગવાથી એમને આનંદ આવતો હશે, પણ બીજાનું સામર્થ્ય નથી. એમનું સામર્થ્ય તો હતું, પણ બીજાનું સામર્થ્ય નથી કે આ પ્રમાણે રહી શકે કોઈ. તો સેવા ભારરૂપ થઈ જાય, ક્લેશરૂપ થઈ જાય. તો આવી રીત નકામી છે. પાછી જે કે રીત જે છે, શ્યામુદાદા આજ્ઞા કરે છે કે સંસ્કાર કેટલો હોવો જોઈએ કે દ્રવ્ય નાશ ન કરે. સંસ્કાર એટલો હોય કે દ્રવ્યનો નાશ કરી નાખે એવો સંસ્કાર નકામો. હાથ ધોવા જરૂરી છે, પણ એટલા બધા ધોઈ નાખીએ હાથ ચામડી ઉખડી જાય, માંસના લોચા બહાર આવી જાય તો હાથ ધોવા, તો પછી સંસ્કાર હવે દ્રવ્ય નાશ થઈ ગયો, સંસ્કારથી દ્રવ્ય નાશ થઈ ગયો. આપણે ગ્રહણ આવે, આ વર્ષે પાછા બે છે, ગ્રહણ આવે ત્યારે વેલણ ને પછી ઝારાના હાથા એ બધા પાછા ઘસવામાં આવે કાચ કાગળથી, એની ચિકાસ કાઢવા માટે. પણ એટલા બધા ઘસીએ, એટલા બધા ઘસીએ કે એ હાથો જ ન દેખાય. એટલું ઘસવું એ પછી દ્રવ્ય નાશ થઈ ગયો. હવે એની ચિકાસ નીકળે એટલું ઘસવું તો બરાબર છે, પણ પછી એટલું બધું ઘસી નાખીએ કે આખો છોલી નાખીએ કે હાથો અડધો થઈ જાય, વેલણ અડધું રહે જ નહીં વેલણ. તો આટલું બધું ઘસી નાખવું એ દ્રવ્ય નાશ છે. તો સંસ્કાર દ્રવ્ય નાશ સુધી ન પહોંચવો જોઈએ. રીત તમારી સેવાને જ નાશ કરી નાખે એવી રીત ન હોવી જોઈએ, પણ સેવાને સુંદર રીતે કરાવે એવી રીત હોવી જરૂરી છે. મહાપ્રભુજી જયારે આવી વાત કરી ત્યારે મહાપ્રભુજીના સેવકો એવા હતા કે મહાપ્રભુજીને ટોકી દીધા. મહાપ્રભુજીના સેવકોએ મહાપ્રભુજીને ટોયકા છે, રીતની જડતા કરીને મહાપ્રભુજીએ હવે પરીક્ષાર્થ કરી, ગમે એમ કરી. રજોબાઈ ક્ષત્રાણીને શ્રી મહાપ્રભુજીએ કીધું ઘી લાવો, રજુબાઈ ના પાડી. ફરી મહાપ્રભુજી કીધું હવે કયો એને ઘી આપે, તો પણ ના પાડી. હવે કયો કે મહાપ્રભુજી ખીજાઈને કહે છે કે હવે તો આપ. રજુબાઈ કે હવે તો હાવ ના આપું, ખીજાઈને કીધું ને એટલે સાવ ના આપું. મહાપ્રભુજીની પાસે રજુબાઈ આવ્યા ત્યારે રજુભાઈ મહાપ્રભુજી કીધું કે કેમ ઘી ના આપ્યું? કે આપના ઘરમાં ઘી નહોતું? ઘી તો ઠાકોરજીના ભંડારનું કેમ લઈ શકાય? તો મારે ત્યાં કોનું હતું? આપને ત્યાં ઠાકોરજીનું હતું તો અમારે ત્યાં કોનું હતું?
રજોભાઈ મહાપ્રભુજીને મોઢે મોઢે જવાબ દીધો. અને પછી આપે કીધું કે ખીજાઈને કે છે, ક્રોધ કરીને મહાપ્રભુજી હવે કહે છે તો સાવ નહીં, તો પ્રવાહની વાત છે. પુષ્ટિ માર્ગમાં ક્રોધનું કામ જ નથી, પુષ્ટિ માર્ગમાં ક્રોધનું કામ નથી, આ તો પ્રવાહની વાત હશે, એટલે તો માનવા લાયક નથી. પુષ્ટિ માર્ગમાં દરેક વસ્તુ ભાવથી સિદ્ધ છે. ઘી ન હોય તો ઘીની ભાવના કરવાથી ઘી ઠાકોરજી ઘી જોઈએ એવું જરૂરી નથી. પુષ્ટિ માર્ગમાં કોઈ વસ્તુ પ્રધાન નથી, તો ભાવનાથી વસ્તુ ન હોય તો ભાવનાથી પણ સિદ્ધ થઈ શકે. મારી પાસે ઘી મંગાવવાનું તાત્પર્ય શું? હું તો મહાપ્રભુજીને કદાચ પરીક્ષાર્થ કે તમારી ઘરે ઠાકોરજીનું હોય તો અમારે ઘરે કોનું હોય? તો આપ જો ન લઈ શકતા હો તો મારે હું કેવી રીતે લઈ શકું? તો મહાપ્રભુજીને પણ વાકપતિ વિભૂતેશ્વર, પણ મહાપ્રભુજી આપે જે સિદ્ધાંત અમને શીખવાડ્યો છે, હવે આપ પાછો એમ કયો. પછી મહાપ્રભુજી કઈ બોલ્યા જ નથી. કે મહાપ્રભુજી જે જવાબ જોતો તો એ મળી ગયો કે તમારા ઘરમાં હતું એ મારા ઘરમાં હતું. અને પુષ્ટિ માર્ગમાં તો કઈ વસ્તુની જરૂરિયાત છે નહીં, ભાવનાથી બધું સિદ્ધ છે, તો પછી ક્રોધ કરવાનું કોઈ કારણ નથી. ક્રોધમાં હવે પ્રવાહની આજ્ઞા છે, આ પુષ્ટિની આજ્ઞા જ નથી. આ મારી આજ્ઞા માનવી મારે જરૂરી નથી. જો આપે એમ કીધું હોત કે તારા પુષ્ટિ ધર્મમાં કોઈ બાદ નથી તો આપ આપણે પુષ્ટિ ધર્મની તો વાત આવી જ નથી આની અંદર, આપે તો ખાલી ઘી મંગાવ્યું, તો મારે શું કામ આપવું જોઈએ?